ગઈકાલે અતિવૃષ્ટિને કારણે મુખ્યમંત્રી શ્રી જામનગર દ્વારકાની મુલાકાતે આવ્યા. અગાઉ પણ મુખ્યમંત્રી શ્રી દ્વારકાની અને જામનગરની
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદના કારણે ઘણા બધા ખેડૂતોને પાક સમગ્ર જગ્યાએ સમગ્ર ટોટલ લોસ થઈ ગયો છે. ત્યારે મિત્રો, સરકાર દ્વારા, તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી હજી સુધી કરવામાં આવી નથી, પરંતુ ભૂપેન્દ્ર પટેલ સાહેબ સર્વે તો વારંવાર કરે છે, પણ કોઈ પણ જાતની સહાયની જાહેરાત કરતા નથી. ત્યારે મિત્રો, ખેડૂત આગેવાન Palbhai Ambaliya દ્વારા હવે સરકારને એક વિનંતી અને એક આહવાન પણ કરવામાં આવે છે કે ભાઈ, તમારે તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ખેડૂતોને સહાય ચૂકવો, કેવું કંઈક કામ કરો તો લેખે લાગે. કારણ કે વારંવાર સર્વે કરવાથી કે વારંવાર હેલિકોપ્ટર લઈ અને ઉપરથી જે નજારો જોઈ અને વળી પાછું ચેમ્બરોમાં જઈ અને બેસી જવું, તો એ ખરેખર કેટલા અંશે યોગ્ય છે? ત્યારે મિત્રો, આ સમગ્ર ઘટના લઈને ખેડૂત માટે અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસ નેતા Palbhai Ambaliya દ્વારા સરકારને શું વિનંતી અને શું આહવાન અને શું ચેતવણી આપવામાં આવે છે તે પણ આપણે એકવાર સાંભળી લઈએ.
ગઈકાલે અતિવૃષ્ટિને કારણે મુખ્યમંત્રી શ્રી જામનગર દ્વારકાની મુલાકાતે આવ્યા. અગાઉ પણ મુખ્યમંત્રી શ્રી દ્વારકાની અને જામનગરની મુલાકાતે આવ્યા. એક મહિનાની અંદર મુખ્યમંત્રી શ્રી બે વખત દ્વારકા જામનગરની મુલાકાત લીધી, પણ સવાલ એ છે કે મુખ્યમંત્રી શ્રીની આ મુલાકાત પછી જે અસરગ્રસ્તો છે, જે પીડિતો છે, એમને વળતરના રૂપમાં મળ્યું શું? ખાલા આશ્વાસનો, મુખ્યમંત્રી શ્રીના દેખાડાઓ, એમના નાટકો. વાસ્તવમાં મુખ્યમંત્રી શ્રીને ગુજરાત કિસાન કોંગ્રેસની એક વિનંતી સાથે અનુરોધ છે કે જો તમારે લોકોને ફાયદો કરવો હોય તો બે હજાર સોળનો કેન્દ્ર સરકારનો અછતગ્રસ્ત મેન્યુઅલ છે, એમનો મુખ્યમંત્રી શ્રી અભ્યાસ કરે. ગુજરાત સરકારના ડિઝાસ્ટર મેનેજમેન્ટની વેબસાઇટ ઉપર વરસાદના આંકડા લખેલા છે, એમનો અભ્યાસ કરે અને બંનેને સાથે રાખી અને તાર્કિક તારણ કાઢે અને નિયમોનો અમલ કરે તો ગુજરાતમાં સાડત્રીસ તાલુકાઓ એવા છે કે જ્યાં લીલો દુષ્કાળ જાહેર થવાને પાત્ર છે. ગુજરાતના ચાર જિલ્લાઓ જામનગર, દ્વારકા, પોરબંદર અને જુનાગઢ એવા છે કે જે આખે આખા જિલ્લા લીલા દુષ્કાળગ્રસ્ત થવાને પાત્ર છે. પણ આ પૈકી એક પણ કાયદા મુજબનું પગલું મુખ્યમંત્રી શ્રી નહીં ભરે. મુખ્યમંત્રી શ્રી માત્ર નાટકો કરશે, દેખાડાઓ કરશે, મીડિયામાં ચમકશે, અહીંયા ગયા, ત્યાં ગયા, મુલાકાત કરી, હવાઈ સફર કરી, પણ વાસ્તવમાં જે અમલ કરવો જોઈએ, જે નિયમોનો અમલ કરવો જોઈએ, આ અમલ મુખ્યમંત્રી શ્રી કરતા નથી. મુખ્યમંત્રી શ્રી, આપ જ્યાં સુધી નિયમોનો અમલ નહીં કરો ત્યાં સુધી આ માત્ર ને માત્ર દેખાડા થશે. તમારે વાસ્તવમાં જો પરિસ્થિતિનો તાગ મેળવવો હોય તો રાવલ અને એની આસપાસના વિસ્તારમાં તમારે મુલાકાત લેવાની જરૂર હતી. તમારે વાસ્તવિક પરિસ્થિતિનો તાગ મેળવવો તો તો ઘેડ વિસ્તારના આઠ તાલુકાઓમાંથી કોઈ પણ તાલુકાની અંદર જઈ અને તાગ મેળવવાની જરૂર હતી. માત્ર અને માત્ર આ તમારા દેખાડા થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ છે કે આ સાડત્રીસ તાલુકાઓને લીલા દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે. જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે તેવી ગુજરાત કિસાન કોંગ્રેસની બહુ સ્પષ્ટ માંગ છે.
તો મિત્રો, આ હતા Palbhai Ambaliya. તો મિત્રો, Palbhai Ambaliya દ્વારા ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, ખેડૂતોને સમગ્ર વરસાદને લીધે જે અતિથી અતિ ભારે વરસાદ પડ્યો તેને લઈ અને એવો નુકસાન કે સમગ્ર જગ્યાએ પાક નિષ્ફળ થઈ ગયો. તો ખરેખર મિત્રો, ભૂપેન્દ્ર પટેલની સરકારને એક વિનંતી અને એક આહવાન છે કે ભાઈ, તમે લોકો ખાલી સર્વે ન કરો. સર્વે કરવું, સર્વે કર્યું, સર્વે કર્યું કરી અને કોઈ પણ જાતની વળતર ચૂકવવામાં આવતું જ નથી. તો જેથી કરીને તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય કરવામાં આવે અને પાક નુકસાન જે થયું છે તેનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સરકાર સામે કરવામાં આવી રહી છે. તો ખેર મિત્રો, આજના આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા અહેવાલ સાથે. આપણી ચેનલમાં નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.